નમસ્કાર ખેડૂત મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડમાં હરેશ શિયાળ બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જવાનું છે લાલ કાંદાની લાઈવ હરાજી જોવા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં દેવળિયા ખાતે લાલ કાંદાની હરાજી શરૂ થાય છે ત્યાં. તો મિત્રો, આજે લાલ કાંદાની આવક તો નથી મિત્રો, પણ સાઠથી પચાસ હજાર જેવી પડતર પડી છે. મિત્રો, આજની તારીખની વાત કરું તો અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસને મિત્રો બુધવાર. તો ચાલો જઈએ આપણે લાલ કાંદાની લાઈવ હરાજી જોવા. શું ભાવ થાય છે તમને લાઈવ બતાવવા માટે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.
अभी नीचे वाले नीचे वाले मत करना, अभी ऊपर वाले ही आएगी। એક વાહ ભાઈ, એકસો ને એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ, એકસો એકવીસ એકવીસ રૂપિયા ભાઈ, એકસો એકવીસ એકવીસ રૂપિયા, એકસો એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ, એકસો એકવીસ એકવીસ રૂપિયા, એકસો એકવીસ એકવીસ રૂપિયા, એકવીસ એકવીસ ને ત્રણ વાર જય શ્રી રામ.
હાલો સારું છે ભાઈ, હાલો ને ભાઈ સારું છે.
એકસો ને એકવીસ
એકસો ને એકવીસ રૂપિયા મિત્રો, એકસો ને એકવીસ રૂપિયા. પેલો વેલો વકલ, પેલો ભાવ એકસો ને એકવીસ રૂપિયા.
રૂપિયા, બસો છવ્વીસ હચે હચે રૂપિયા હચે હચે અઠ્યાવીસ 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 રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ને
એક મિનિટ ઉતાવળ નહીં કરતા, એક મિનિટ ઉભા રહ્યો.
બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો ચારસો છ રૂપિયા બસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર
બસો ને અઠ્યાવીસ રૂપિયા, બસો અઠ્યાવીસ. તેતાલીસ ઠેલી એકલો વકલ છે મિત્રો, બસો ને અઠ્યાવીસ રૂપિયા.
ચાર રૂપિયા સો પાંચ આઠ છ આઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા બસો એકાશી ને એકાશી એમજી બસો એકાશી રૂપિયા
બોલે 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 જો બોલે બોલે એકાશી ભાઈ.
મિત્રો, બસો ને એકાશી રૂપિયા ભાવ છો છે મિત્રો. જોઈ શકો છો તમે, સારો એવો વકલ છે મિત્રો. આ વકલ છે બસો ને એક્યાસી રૂપિયા. સુપર માલ છે મિત્રો, બસો ને એક્યાસી રૂપિયા.
એના જય શ્રી રામ.
બસો એક એકાવન રૂપિયા બસો એકાવન એક એક સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા એકસો પાંચ ચારસો પાંચ આઠ અડસઠ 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 રૂપિયા અડસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર બોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર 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 ઓગણ એંસી એંસી એકાશી એકાશી રૂપિયા બસો બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી ત્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું નેવું રૂપિયા બસો ને નેવું નેવું એકાણું એકાણું રૂપિયા બાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા બસો અઠાણું અઠાણું રૂપિયા અઠાણું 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 રૂપિયા બસો અઠાણું અઠાણું ને
માલ હારો.
ત્રણ વાર ખાર આમાં ક્યાં મેં ખોટું
બસો ને અઠ્ઠાણું રૂપિયા મિત્રો, સુપર ક્વોલિટી, સુપર સાઇઝ, બસો ને અઠ્ઠાણું રૂપિયા, બસો ને અઠ્ઠાણું રૂપિયા.
બસો ને પચીસ પચીસ રૂપિયા ભાઈ તો બસો પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ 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 રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ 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 તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ તેત્રીસ ને ચોત્રીસ ચોત્રીસ મનુ ચોત્રીસ ભાઈ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ ને
એક ખાલી કરી નાખવા દો ભાઈ. માલ ટોપ માલ છે ભાઈ.
બસો
એક લાવો, થેલી લાવો ભાઈ.
હવે નાખી દેવાનો પાંત્રીસ
જોઈ લેવા ગયો ભાઈ, ભૂનું કાકાને જોઈ લેવા ગયો.
પાંત્રીસ રૂપિયા બસો ને પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ સાડત્રીસ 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 ઓગણચાલીસ ચાલીસ એક એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ ત્રણ વાર એક બસો ને તેતાલીસ
હાલો ભાઈ બસો
બસો ને તેતાલીસ રૂપિયા મિત્રો આ વકલના ભાવ છે બસો ને તેતાલીસ રૂપિયા. મિત્રો જોઈ શકો છો આવી કઈ સાઈઝ છે, મીડિયમ મોટી, બસો ને તેતાલીસ રૂપિયા.
સાત છ નવ અગિયાર બાર તેર પંદર સત્તર સત્તર બાવીસ ત્રેવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ ને અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ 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 રૂપિયા અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ મનો બસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ ત્રણ વાર જીતેન્દ્ર બસો
ઓગણત્રીસ તેત્રીસ બસો ને ચાલીસ રૂપિયા મિત્રો,
એકાસી બાસી પંચાસી
બસો ને ચાલીસ.
સત્તર ચાલીસ બેતા પચાસ બાવન ત્રેપન ત્રેપન રૂપિયા બસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવીસ એકસો બાર ચારસો પાંચ આઠ આઠ ચાર છ સિત્તેર બોતેર તોતેર સવા પાંચ ચુમ્મોતેર રૂપિયા બસો ને ચુમ્મોતેર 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 પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર સત્યો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ત્યાસી રૂપિયા બસો ને ત્રાસી ત્રાસી રૂપિયા ત્રણ વાર ગાજી બસો ને ત્રાસી રૂપિયા
પંચોતેર છે ભાઈ સુપર એ સરખું આવશે એ સરખું આવ કોરો માલ
બસો ને ત્યાંસી રૂપિયા મિત્રો આ ડુંગળીના ભાવ છે મિત્રો. તમે જોઈ શકો છો આપણે જ વેચેલ છે બસો ને ત્યાંસી રૂપિયા, સુપર ક્વોલિટી બસો ને ત્યાંસી રૂપિયા.
ત્રીજો એંસી રૂપિયા ખોટા પાંચ રૂપિયા ભરવાના દેવાને
પણ ઈ ના સમજે નહીં તમારે શું કરવું?
તો આપણે સમજાવવાનું કામ આપણું છે. પણ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાર ચારસો પાંચ સિત્તેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર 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 રૂપિયા એકસો અઠ્યોતેર એમાં તો હે ઓગણ એસી એસી એકા બાર ચારસો પંચ્યાસી પંચ્યાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી છ્યાસી સત્તર અઠાઈ નેવાસી નેવ્યાસી ને નેવ્યાસી ત્રણ વાર એકસો ને
કાંઈ તો ચાલો બાલો. પેલા હારો માલ છે.
એકસો ને નેવ્યાસી રૂપિયા મિત્રો આ વકલ છે મિત્રો, એકસો ને નેવ્યાસી રૂપિયામાં ભાવ છો મિત્રો. આપણે આવા નવા વિડીયો જોવા માટે મિત્રો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ અને નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.
ઓગણી ઓગણી રૂપિયા દોસો ઓગણી બસો ને ઓગણી ઓગણી રૂપિયા બસો ઓગણી ભલુભાઈ જો જાય છે બસો ઓગણી ઓગણી રૂપિયા ઓગણી વીસ વીસ રૂપિયા બસો વીસ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ મનો થોડુંક ઝડપ રાખ ભાઈ.
એક મિનિટ ઉભા રહેજો સાહેબ, એક મિનિટ ઉભા રહેજો સાહેબ, ઉતાવળ કરો માં. સારું છે ભાઈ.
બાવીસ ત્રેવીસ બાવીસ ત્રણ વાર એમ છે બસો ને બાવીસ રૂપિયા બંધ નાખો.
બસો ને બાવીસ રૂપિયા મિત્રો, બસો ને બાવીસ,
ભાઈ આપી દેવું ને, એમાં લેવો ભાઈ.
બસો ને બાવીસ,
બસો આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ને છેતાલીસ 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 રૂપિયા સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન ને ત્રણ વાર એંસી
બસો ને બાવન રૂપિયા, બસો ને બાવન.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો
આ કઈક ક્વોલિટી છે મિત્રો, બસો ને બાવન રૂપિયા.
બસો હચે હચે અઠ્યાવીસ રાજુ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ સોતેર પાંત્રીસ સત્તર અઠ્યાવીસ આઠત્રીસ ચાલીસ એકાવન બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અઠ્યાવીસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બસો ને બાવન જવાય હવે કોઈ ત્રેપન ત્રેપન રૂપિયા ચોપન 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 રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન આપડા ચોપન મોટે પેલા ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન.
ત્રેપન મારા નહીં, હું મોઢે
ચોપન રૂપિયા ચોપન ચોપન ને હા હા એના પાકા છે.
હજી એક થેલી લાવો, એક થેલી લાવો,
ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા
એક થેલી લાવો. માલ બહુ સારો છે, મોટો.
ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન રૂપિયા પંચાવન રૂપિયા પંચા પંચાવન રૂપિયા પંચાવન ને છપ્પન હે છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને
બસો ને છપ્પન રૂપિયા.
એક બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ ને બસો ત્રેવીસ બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ એકત્રીસ બસો ને એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો ને સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન બસો પંચાવન પંચાવન ને
ઉપર ક્વોલિટી માલ.
આપો.
છપ્પન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ ને બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બસો બોતેર ને ત્રણ વાર આરતી બસો બોતેર રૂપિયા
ને વહી જાય.
બસો ને બોતેર રૂપિયા મિત્રો. આ વકલના ભાવ છે મિત્રો, તમે જોઈ શકો છો કંઈક આવી સાઈઝ છે મિત્રો, બસો ને બોતેર રૂપિયા.
રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ છવ્વીસ ને સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ અડતાલીસ ને ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બસો એકાવન ને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન ને સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સિત્તેર પાંસઠ પાંસઠ ચોસઠ પાંસઠ બસો પાંસઠ ને
સારું છે એલા ભાઈ, એક મિનિટ એક મિનિટ ઉભા રહેજો.
તો મિત્રો આ વકલના બસો ને પાસઠ રૂપિયા ભાવ છે. તમે જોઈ શકો છો કંઈક આવી ક્વોલિટી છે ને, તમે તમારે કેવી ક્વોલિટી છે તે કોમેન્ટમાં કહેજો અને જરૂર જરૂર વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બસો ને પાસઠ રૂપિયા મિત્રો, કંઈક આવો વકલ છે બસો ને પાસઠ.
આચાર્ય છત્રીસ છત્રીસ રૂપિયા
સાહેબ, તમે ઘડીક વાર બહાર આવીએ તો એમ કે
બસો ને છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ ચાલીસ એકતાલીસ એકાવન પંચાવન એકસઠ બાસઠ પાસઠ સાસઠ બસો ને છાસઠ છાસઠ રૂપિયા બસો છાસઠ
એમ એમ જહીરભાઈ, તમને એમ લાગે બધું અહીંયા. હા, અમને હું તમે તમારા છોકરા છે કઈ? હા.
બસો છાસઠ સડસઠ બસો ને સડસઠ સડસઠ રૂપિયા બસો ને સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ ને અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોસિત્તેર રૂપિયા આપણા સિત્તેર રૂપિયા એકોતેર બસો બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા બસો ચુમ્મોતેર ચુમ્મોતેર ને બસો ને ચુમ્મોતેર ને ત્રણ
બસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ છે મિત્રો, બસો ને ચુમ્મોતેર રૂપિયા જોઈ શકો છો મિત્રો. આ કંઈક વકલ આવો છે મિત્રો, બસો ને ચુમ્મોતેર રૂપિયા.
એકાવન રૂપિયા બસો એકાવન.
એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બાવન લીટી મારો સીધી તો જ આવે. બાવન રૂપિયા બસો ને બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા બસો ચોસઠ ચોસઠ ને બસો ને ચોસઠ ચોસઠ રૂપિયા પાસઠ બસો ને પાસઠ પાસઠ રૂપિયા બસો પાસઠ પાસઠ ને છાસઠ સડસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર એકોતેર બસો ને એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર એકોતેર ને બસો એકોતેર એકોતેર ને.
મિત્રો, આ વખતના બસો ને એકોતેર રૂપિયા ભાવ છે મિત્રો. બ્લેક ક્વોલિટી છે મિત્રો, જોઈ શકો છો, બ્લેક કાળું બસો ને એકોતેર રૂપિયા.